ચાલી રહ્યું છે મતદાન? કેટલા ટકા મતદાન થયું?
જી બંસરી, અત્યારે હું બપોરના દ્રશ્યો છે પણ ક્યાંક ને ક્યાંક ઉનાવા જે શાળા છે એ શાળાના દ્રશ્યો બતાવવા માગું છું, કારણ કે અહીંયા સામાન્ય રીતે બપોરે ક્યાંક ને ક્યાંક મતદાન ધીમું પડતું હોય છે, પણ આ જે ઉનાવા ગામના દ્રશ્યો છે, ઉનાવા બેઠક ઉપરનું જે મતદાન છે એ મતદાનના દ્રશ્યો અત્યારે ક્યાંક ને ક્યાંક જોવા મળે છે કે લાંબી કતારો અત્યારે ઉનાવા ગામમાં લાગી છે. સ્વાભાવિક છે કે ઉનાવા જે બેઠક છે એ બેઠક ઉપરના આ મતદારો છે અને એ મતદારો લાંબી લાઈનો, એમાં પણ મોટા ભાગની મહિલાઓ જ નજરે પડે છે. એટલે કે મહિલાઓ મોટી સંખ્યામાં મતદાન કરવા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે નીકળી છે. આ એવા એ દ્રશ્યો બતાવે છે, કારણ કે સામાન્ય રીતે આખા સમગ્ર રાજ્યમાં જ્યાં જ્યાં કે સ્થાનિક રાજ્યની ચૂંટણીઓ ચાલી રહી છે એનાથી થોડાક અલગ પ્રકારના દ્રશ્યો એટલા માટે છે, કારણ કે અહીંયા મહિલાઓ મોટી સંખ્યામાં નીકળી છે અને બપોરે 2 વાગે બાદ આ મતદારો સીધી રીતે સામે આવ્યા છે. એટલે જે પ્રકારના દ્રશ્યો છે એ દ્રશ્યો બતાવે છે કે મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટેની જે લાગણીઓ છે એ લાગણીઓનો હક છે એ હક મેળવવાનો ક્યાંક ને ક્યાંક પોતાનું મત આપીને એ કરવા માગશે. બેન, બપોરે તમે અહીંયા મતદાન કરવા આવ્યા છો, કયા આધારે, કયા શું ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
શું કહેવું?
શું ધ્યાન રાખશો તમે મતદાન કરતી વખતે?
મતદાન કરતી વખતે એ ધ્યાન રાખીશું કે અમારો વોટ સારી એમ જગ્યાએ જે આપવાનો હોય એ જગ્યાએ પડે વોટ અને જે ઊભા રહ્યા છે મતદાનમાં એ આગળ આવી શકે.
ચોક્કસ આગળ આવે એ પ્રકારે તમામ લોકો બીજા જે જગ્યાએ અહીંયા કેન્દ્ર છે એ જગ્યાએ પણ જોવા જઈએ કે મોટી સંખ્યામાં સીધી રીતે મહિલાઓ અહીંયા જોડાઈ છે. અને બેન, તમે તમારા મતાધિકારનો ઉપયોગ કર્યો, મત આપ્યો, શું કહેશો? ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ મહિલાઓ છે એ ટીવી કેમેરા સામે નથી બોલવા તૈયાર થતી. સીધી રીતે જોવા જઈએ, તમે તમારો મતાધિકારનો ઉપયોગ કર્યો, શું ધ્યાન રાખેલું?
ધ્યાનમાં કે ભાઈ આપણા જ ઉમેદવારનો વોટિંગ થાય એ ખાસ રાખેલું. જે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ જે સપોર્ટિંગ ડોક્યુમેન્ટ જોતા હોય એ પણ એમના માગ્યા પ્રમાણે આપણે આપવા પડે છે ને એ બધું રાખવું પડે.
ગામના વિકાસ માટે કેવા ઉમેદવારની પસંદગી કરવી જોઈએ, એમાં કયા એવો ગામનો વિકાસ હજુ છે કે તમે મતદાન થકી ઈચ્છો છો?
ગામમાં તો એવું છે કે જે પ્રાથમિક સુવિધાઓ જે હોય એ તમામ લોકોને મળી રહે એ બહુ અગત્યની વસ્તુ છે. અને તેમાં જો આપણા સ્થાનિક ઉમેદવાર હોય તો તેવા જ માણસને આપણે વોટ આપીએ તો આપણે એને કહી શકીએ કે ભાઈ અમારા વિસ્તારમાં સીસી રોડ નથી, પીવાના પાણીની લાઈન નથી, તો ગટર કનેક્શન નથી, તો એ બધું એમ કહી શકીએ. તો એ સ્થાનિક ઉમેદવાર હોય, આપણા ગામનો જણ આપણો ઓળખીતો હોય તો આપણે એને કહી શકીએ થોડું.
સ્થાનિક ઉમેદવારની પસંદગીની વાત આવે છે, સ્વાભાવિક છે કે જે પ્રકારે લોકો હવે ક્યાંક ને ક્યાંક જાગૃત વધ્યા છે અને પોતાના મતાધિકારનો પણ ઉપયોગ કરી રહ્યા છે. સાથે સાથે જે પ્રકારે મતદાન માટે મહિલાઓનો ઉત્સાહ છે, એટલે એવું ચોક્કસ કહી શકાય કે Gandhinagar તાલુકા પંચાયતમાં બમ્પર મતદાન થવાની શક્યતા છે. જી.
જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો હાલ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી.